તો હેલો મિત્રો, અત્યારે સવારના સાડા છ વાગ્યા છે ને વહેલા વહેલા વરસાદ ચાલુ થઈ ગયો હોય. જો પાછળ. તો મિત્રો, ચાર વાગ્યાથી વરસાદ પડે સવારમાં વહેલા ચાર વાગ્યાથી. જુઓ, એ આ જુઓ તમે, આ પોદળા ઉપર જુઓ, ટેપો વળગી રહે. જુઓ તમે આ જો જોઈ શકો છો તમે. અને આ જુઓ ખેતરો. હવે મિત્રો લીલો ઘાસ જે પ્રકૃતિ આવા કુદરતની સૌંદર્ય તે હવે ખીલી ઉઠશે મિત્રો. ચોફેરા લીલીછમ થઈ જા. હવે ચોમાસું આવ્યું એટલે તમે જુઓ. અને અષાઢી બીજની હવે પાંચથી સો દાડા વાર છે. આજ બાવીસ તારીખ થઈ એટલે અત્યાવીસ તારીખે છે. જુઓ, હમ સ્ટેડિયમમાં આવતા જ હોય.
એમ નહીં કહેતો, પણ આટલું બધું લાંબુ છે.
ઓ
ઓય, આટલું બધું લાંબુ ના હોય, શું થાય?
તાણ આટલું હોય તા હું.
ચેટલું હોય ચીવું કહો તમે. એવી શું લાગી ગઈ.
ભાઈ પૈસા ના કરે તો તલાવમાં પાણી જબર ભરે.
હા હા હા, ડીજે વાજ્યું તું.
પૈસા ભાઈ, તલાવમાં પાણી જબર ભરે. ચલો. હા ભાઈ.
માટી રાખતા નહીં.
<laughs>
ના કરાય. પેલા ચો ગયા પેલા પૈડ્યો નહીં.
બાઈક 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 નવું હોય ને તો એવું જ ના.
હા, બાઇક નો જ જો બનાવું છું, તમે ફેદન ચાલુ રાખો એટલે થાક જ લાગે, થાચી ના રહો. વીડિયો વીડિયો થાચી રહો. લઈ લે
કે બનાવું છે ચાલુ.
તમારે યુટ્યુબમાં જતો રાખ પાછા, યુટ્યુબમાં જતું રાખ કે બે બે ખાતર ફેંકતા હતા બે જણા. શું કેવું? હા, બે બંગ
પટાઈ નાખ્યું ના.
તાણા
આ તો બધું આ સાઈડનો પટ્ટો લેતો આવે ને આખો એટલે
પેલોનું ફેદ. હા, ખાતર હારો ઓછું નાખીને તો બધું પટી જાય.
પાછું કામ કર્યું કે આખો પટ્ટો ના લીધો.
જબ્બર યાર, લે કોઈને ખબર ઘેર જઈને એમ જ કેવું કોઈ ચોઈ જ નતા જ્યાં અમે
અરે
પટાઈ દીધું રે.
પટાઈ દીધું જોઈ.
હા, પટી જ જાય.
જો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ અમારા આંબલીયાસણ ગામમાં, તમે જોઈ શકો છો. જુઓ વરસાદ, વરસાદ જુઓ. આ બાજુ પણ તમે જોઈ શકો છો. જો વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ. જો મંદિર પર વરસાદ પડવા માંડે, તમે જુઓ છત્રીમાં જો પડી. જો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ. જો નેચા પણ પાણી પડવા માંડ્યું છે.
થોડા ચાલુ કરે છે.